કૃષ્ણ નગરી દ્વારકામાં આવેલા જગત મંદિરની આસપાસ ગેરકાયદેસર દબાણો દૂર કરવાના શરૂ કરાયા. સુદામા સેતુથી કીર્તિસ્તંભ રિલાયન્સ રોડ પરના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસર દબાણો દૂર કરતા નગરપાલિકાના ચીફ ઓફિસર, ટ્રાફિક પોલીસ કર્મીઓને વેપારીઓ વચ્ચે તૂતુ મેમે શરૂ થયું. જગત મંદિરની આસપાસ વર્ષો થયા ગેરકાયદેસર દબાણો દૂર કરવાના નગરપાલિકાના તંત્ર દ્વારા નાટકો કરાય છે. હવે જોવાનું એ રહ્યું કે દ્વારકા શહેરમાં મોટા ભાગના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે કે મામા માસીના ફોન દ્વારા દબાણોના નાટકો થશે. વર્ષો થયા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવે છે ને 5-15 દિવસ પછી ફરી પાછા દબાણો થાય છે. તંત્ર કાયમી ધોરણે દબાણો દૂર કરશે કે કેમ? અહેવાલ અનિલ લાલ, દ્વારકા.